હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. જો તમે પણ રેગ્યુલર ડાયટ કરતા હોય અને કંઈ હેલ્ધી ખાવું છે તો આ બાજરીની ખીચડી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને રેગ્યુલર તમે બનાવશો જો એકવાર બનાવી લીધી તો, અને શિયાળાની ઠંડીમાં તો એટલી ગુણકારી છે. તો બાજરીની ખીચડી બનાવવા માટે મેં અહીંયા એક કપ જેટલી બાજરીને ઓવરનાઇટ પલાળી દેવાની છે. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, બાજરીના દાણા એકદમ કડક હોય છે એટલે પલાળવા જરૂરી છે, નહીંતર આ ખીચડી તમારી કઠણ બનશે. દસથી બાર કલાક માટે બાજરીને પલાળી દેવાની છે. અને અહીંયા મેં અડધો કપ જેટલી મગની દાળ લીધી છે, જે ફોતરાવાળી દાળ લીધી છે, એને પણ મેં અહીંયા દસથી પંદર મિનિટ પલાળી દીધી છે. હવે મગની દાળની જગ્યાએ તમે તુવેરની દાળ પણ લઈ શકો છો, મિક્સ દાળ પણ તમે એડ કરી શકો છો. તો આ રીતે દાળ પલળી જાય એટલે હવે કુકરની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરવાનું છે. તેલની જગ્યાએ તમે ઘી પણ એડ કરીને આ ખીચડી બનાવી શકો છો. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરી લઈશું. One by four table spoon જેટલી હિંગ એડ કરી દેવાની છે અને બેથી ત્રણ તીખા લીલા મરચાં એડ કરી લઈશું. તીખું તમે તમારી રીતે એડ કરી શકો છો. તમારા ઘરમાં જો બાળકો ખાવાના હોય તો તમે મોળા મરચાં કે પછી મરચાં સ્કીપ કરી શકો છો. એક ટેબલ સ્પૂન જેટલી આદુની પેસ્ટ એડ કરી લઈશું અને અહીંયા મેં મોટી બે ચમચી જેટલું લીલું લસણ, એનો વ્હાઇટ અને ગ્રીન નીચેનો બંને પાર્ટ મેં અહીંયા એડ કરી દીધો છે. અને અહીંયા થોડા એવા મીઠા લીમડાના ફ્રેશ પાન એડ કરી દઈશું, જે અહીંયા મેં ડાળી સાથે જ કૂણા છે એટલે લીધેલા છે, જેનો ફ્લેવર એકદમ સરસ આવશે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે લો ગેસની ફ્લેમ પર મિક્સ કરીને સાતડી લેવાની છે. આદું અને લીલું લસણ એકદમ સરસ રીતે સતળાઈ જાય એટલે હવે આ ખીચડીની અંદર કોઈ પણ તમે વેજીટેબલનો ઉપયોગ કરી શકો છો. તમને જે પણ ભાવતા હોય એ વેજીટેબલને એડ તમે કરી શકો છો. તો મેં અહીંયા અડધો કપ જેટલા લીલા વટાણા લીધેલા છે, અડધો કપ જેટલા ગાજરને આ રીતે રફલી ચોપ કરી લેવાના છે. તો આ રીતે તમે અત્યારે શિયાળામાં ભરપૂર પ્રમાણમાં ગાજર, વટાણા, તુવેર બધી જ વસ્તુ સરસ મળે છે, તો તમે તમારી રીતે વેજીટેબલ એડ કરી શકો છો. અડધો કપ જેટલા શિંગદાણા અને અહીંયા એક કપ જેટલા બટેટા લીધા છે. બટેટાની છાલ કાઢીને બધા જ વેજીટેબલને મેં આ રીતે ધોઈ લીધેલા છે. હવે અહીંયા એક ચમચી જેટલી હળદર એડ કરવાની છે અને એકદમ લો ગેસની ફ્લેમ પર બધા જ વેજીટેબલને સારી રીતે કૂક કરશું. તો વધારે પડતા વેજીટેબલને નથી ચડવવા દેવાના, બસ દસથી પંદર ટકા જેટલા વેજીટેબલ એકદમ સારી રીતે સતળાઈ જાય ત્યાં સુધી આપણે એને રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો વેજીટેબલને ઉપર તેલનું એકદમ ક્રિસ્પી કોટિંગ આવી ગયું છે, ત્યાં સુધી જ આપણે એને ચડવવા દઈશું. લગભગ ચારથી પાંચ મિનિટ થઈ છે. હવે અહીંયા જે આપણે પલાળેલી બાજરી હતી એનું પાણી કાઢીને બાજરીને એડ કરી દેવાની છે. જો તમે આ રીતે વધારે નહીં પલાળી હોય તો બાજરીને તમને ચડાવવામાં ખૂબ જ તકલીફ પડશે, બહુ જ પાણી એડ કરવું પડશે, એટલે બાજરીને જરૂરથી આ રીતે પલાળી દેવાની. મગની દાળ પલાળેલી એડ કરીને બે ટામેટાં અહીંયા મેં રફલી ચોપ કરે છે એને પણ આપણે એડ કરી દઈશું. હવે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું કે પછી એક મોટી ચમચી જેટલું મીઠું એડ કરીને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે.
અને હવે અહીંયા આપણે જેટલી બાજરી અને દાળ હોય એટલું આપણે ત્રણ ગણું પાણી એડ કરવાનું છે. તો આ રીતે હું અહીંયા બાજરી અને દાળથી ત્રણ ગણું પાણી એડ કરી રહી છું. તો અને મિક્સ કરી લેવાનું છે. પાણી સારી રીતે ગરમ થઈ જાય એ પછી જ આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને એને પાંચથી છ વિસલ કરી લેવાની છે. નોર્મલ ખીચડી આપણી બેથી ત્રણ વિસલમાં થઈ જતી હોય છે, પણ આની અંદર બાજરીનું પ્રમાણ છે એટલે થોડી એવી એકથી બે વિસલ આપણે વધારે કરવી પડશે. તો મેં અહીંયા ચારથી પાંચ વિસલ કરી છે અને તમે જોઈ શકો છો ખીચડી કેટલી સરસ એવી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એક વખત આપણે ચેક કરીને મિક્સ કરી લઈશું. હવે ઉપરથી ઘીનો તડકો એડ કરશું, આનાથી ફ્લેવર એકદમ સરસ આવશે. અને જો તમારે ના કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. એક ચમચી ઘીની અંદર અડધી ચમચી કાશ્મીરી મરચું એડ કરીને મિક્સ કરીને ખીચડીનો ઉપર આ વઘારને એડ કરી દેવાનો છે. આનાથી એટલો સરસ ખીચડીનો ફ્લેવર આવશે. તો તમે પણ જો ઓછામાં ઓછા તેલ અને ઓછામાં ઓછા ઘીમાં આ ખીચડી બનાવીને તૈયાર કરી શકો છો. ઉપરથી લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ આ ખીચડીને સર્વ કરો. જો તમારે શરદી, કફ, ઉધરસ હશે તો પણ બાજરી છે એની તાસીર ગરમ હોય છે, એટલે બાજરીની ખીચડી જરૂરથી એકવાર બનાવજો, એટલી સરસ બનશે. જો તમે એકવાર બનાવી લીધી તો રેગ્યુલર તમે આ ખીચડી બનાવશો અને શિયાળામાં ઠંડીમાં ખાવી તો ખૂબ જ ગુણકારી છે. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.